જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 10 છે મિત્રો, ધોરણ 10 મિત્રો, વિષય છે સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન છે. અને સામાજિક વિજ્ઞાનની અંદર મિત્રો જે બોર્ડની પરીક્ષા મિત્રો જે તમારે ગઈકાલે ચાલુ થઈ રહી છે, તો એની અંદર આજે આપણે વિડીયોમાં જે સામાજિક વિજ્ઞાન છે એની અંદર મિત્રો બોર્ડની પરીક્ષા 2024 મિત્રો પાસ થવા માટેનું મિત્રો એક આપણે તમારી સમક્ષ બ્રહ્માસ્ત્ર મિત્રો લઈને આવે. શું લઈને આવે છે? બ્રહ્માસ્ત્ર એ લઈને આવે કે જેની અંદર તમને very most IMP મિત્રો જે છે એ MCQ મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની, જોઈએ સમય ન બગાડતા. પ્રશ્ન તમારી સમક્ષ જો મિત્રો, આપણે આગળના વિડીયોમાં 1થી 50 પ્રશ્નો મિત્રો જોયા હતા. આજે આપણે આગળના પ્રશ્નો જોઈશું આ વિડીયોમાં. તો જોઈએ આગળના પ્રશ્નો જે છે, અહીંથી આપણે શરૂઆત કરીએ 51થી. જોઈએ પ્રશ્નો છે કે કઈ જાતિના પ્રભુત્વને કારણે દ્રવિડ લોકો દક્ષિણ ભારત તરફ ખસતા ગયા હતા? હબસી, આર્યો, દ્રવિડ કે ઓસ્ટ્રેલિયા? જવાબ શું આવશે? ચાર જો તમારી સમક્ષ ચાર ઓપ્શન છે, તો જવાબ શું આવશે એમાંથી? ચાર એમાંથી જવાબ તમારી સમક્ષ જો જવાબ આવશે, એમાંથી જવાબ આવશે આર્યો. ઓપ્શન એ જવાબ આવશે આર્યો, સોરી ઓપ્શન બી જવાબ આવશે આર્યો, ઓપ્શન બી જવાબ. જો પ્રશ્ન આપણે આગળ કે દ્રવિડ લોકોમાં કયા પ્રકારની કુટુંબ પ્રથા પ્રચલિત હતી? પિતૃમૂલક, પાત્રામૂલક, માતૃમૂલક કે રાજામૂલક? તો જવાબ આવશે માતૃમૂલક. ઓપ્શન સી જવાબ આવશે માતૃમૂલક. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે આપેલ પૈકી કયું લક્ષણ ભારતીય સંસ્કૃતિનું વિશિષ્ટ લક્ષણ નથી? તો આધ્યાત્મિકતા, સાંપ્રદાયિકતા, વિવિધતામાં એકતા કે સહિષ્ણુતા? મિત્રો જવાબ શું આવશે? સાંપ્રદાયિકતા. ઓપ્શન જવાબ આવશે સી, સાંપ્રદાયિકતા. શું આવશે? ઓપ્શન સી જવાબ, સાંપ્રદાયિકતા. જો પ્રશ્ન આગળ આપણે કે રંગે શું આવશે? રંગે શ્યામ, વોકળિયા વાળ અને 4થી 5 ફૂટ ઊંચી ભારતમાં આવેલી પ્રજા એ કઈ હતી મિત્રો? જવાબ આવશે, જો ચાર ઓપ્શન છે, આર્મેનોઇડ, ઓસ્ટ્રેલોઇડ, મોંગોલોઇડ કે નેગ્રીટો. જવાબ મિત્રો એ કોણ હતા? તો એ હતા નેગ્રીટો. ઓપ્શન જવાબ આવશે ડી, નેગ્રીટો. પ્રશ્ન આપણે આગળ જોઈએ, કયા પથ્થરનો રંગ ભૂરો કે સફેદ હોય છે? પારસ, અકીક, રૂબી કે આપેલ પૈકી કોઈ પણ નહીં? તો મિત્રો જવાબ શું આવશે? અકીકનો મિત્રો, ઓપ્શન બી જવાબ અકીક. પ્રશ્ન આપણે આગળ જોઈએ, ભારતના કારીગરો દ્વારા તૈયાર થતી ઢાકાની જે ઢાકાનો તાકો છે એ ઢાકાનો તાકો દિવાસળીની પેટીમાં સમાતો હતો. મખમલ, સૂતર, મલમલ કે કાતણનો જવાબ શું આવશે? તો મિત્રો જવાબ આવશે મલમલનો તાકો. ઓપ્શન સી જવાબ આવશે મલમલ. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે કચ્છના કયા વિસ્તારોમાં જત જેવી કોમની ભરતકલા આગવી વિશેષતા ધરાવે છે? રાપર, ભચાઉ, મુન્ની કે બન્ની? તો જવાબ શું આવશે? બન્ની. જવાબ આવશે ઓપ્શન ડી, બન્ની. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે નીચેના પૈકી ગુલાબી રંગની મીના કારીગરી માટે કયું શહેર જાણીતું છે? જયપુર, દિલ્હી, અમદાવાદ કે વારાણસી? જવાબ શું આવશે? Option D, Varanasi.
પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કાલીબંગાન કયા રાજ્યમાં આવેલ છે? ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ? જવાબ શું આવશે? Option B, Rajasthan. પ્રશ્ન આપણે આગળ જોઈએ, કથક નૃત્યનો વિકાસ કોના જીવન પ્રસંગો પર આધારિત છે? શ્રીરામ, ઇન્દ્ર, શિવ કે શ્રી કૃષ્ણ? જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, શ્રી કૃષ્ણ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નાટ્યકલાનો પ્રાણ શું છે? સંગીત, અભિનય, નૃત્ય કે ચિત્ર? તો મિત્રો શેનો છે? ઓપ્શન બી આવશે, અભિનયનો. આગળ પ્રશ્ન, મહાવીર ચરિતમ નાટકના રચયિતા મિત્રો કોણ છે? કવિ ભવભૂતિ, કવિ ભરતમુનિ, કવિ કાલિદાસ કે મહાકવિ ભાસ? તમે જવાબ શું આવશે? કવિ ભવભૂતિ. જવાબ આવશે ઓપ્શન એ, કવિ ભવભૂતિ. પાટણના પટોળા કેટલા વર્ષ જૂના મનાય છે? 350 વર્ષ, 760 વર્ષ, 850 વર્ષ કે 965? જવાબ આવશે ઓપ્શન સી, 850 વર્ષ. એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવો કોઈ ધર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય. આ વાક્ય કોણે કહ્યું છે મિત્રો? નંદિકેશ્વર, ભરતમુનિ, મુનિ મહારાજ કે ભગવાન મનુ? તો મિત્રો ભરતમુનિએ કહ્યું છે. કોને કહ્યું છે? ભરતમુનિએ કહ્યું છે. ઓપ્શન બી જવાબ, ભરતમુનિ. કઈ સંસ્કૃતિના સમયે સૌરાષ્ટ્ર અને કચ્છના સ્ત્રી પુરુષોના વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળેલ છે? સિંધ, દ્રવિડ, આર્ય કે કચ્છી? જવાબ આવશે ઓપ્શન એ, સિંધ. કુમીન ચણિયા પહેરવેશ કઈ નૃત્ય શૈલીમાં ઉપયોગ કરવામાં આવે છે? ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી કે મણિપુરી? તો મિત્રો જવાબ આવશે મણિપુરી. Option D, Manipuri. જોઈએ પ્રશ્ન આગળ કે શ્રી કૃષ્ણના જીવન પ્રસંગો પરથી કઈ નૃત્ય શૈલીનો વિકાસ થયો છે? કુચીપુડી, કથકલી, ભરતનાટ્યમ કે કથક? ઓપ્શન ડી આવશે, કથક. સંગીત રત્નાકરના કરતા પંડિત સારંગદેવ મૂળ ક્યાંના રહેવાસી હતા? બનારસ, હૈદરાબાદ, કાશી કે દૌલતાબાદ? Option D, Daulatabad. પ્રશ્ન આગળ જોઈએ આપણે, ભારતીય ચિત્રકલા આશરે 5000 વર્ષ પહેલાંની ખાલી જગ્યા સંસ્કૃતિમાં જોવા મળે છે. હડપ્પિયન, મોંગોલિયન, આર્યોની કે દ્રવિડોની? જવાબ આવશે મિત્રો option A, Harappan. Option A, Harappan. Karnabhar, Urubhang, Dutvakyam નાટકોના રચયિતા મિત્રો કોણ છે? મહાકવિ ભાસ, કવિ ભરતમુનિ, કવિ કાલિદાસ કે કવિ ભવભૂતિ? તો આવશે મિત્રો કોણ છે મિત્રો? મહાકવિ ભાસ. કોણ છે મિત્રો? મહાકવિ ભાસ. ઓપ્શન એ જવાબ આવશે, મહાકવિ ભાસ. કેટલી કલાઓ વિશે પ્રાચીન ભારતમાં જાણવા મળે છે? 60, 58, 78 કે 64? તો આવશે ઓપ્શન ડી, 64 કલાઓ. Option D. Vishnu Puran પ્રમાણે કઈ કલાને મુખ્ય કલા તરીકે ગણવામાં આવે છે? ચિત્રકલા, નૃત્યકલા, સંગીત કલા કે નાટ્યકલા? તો મિત્રો જવાબ આવશે ચિત્રકલા. ઓપ્શન એ જવાબ આવશે, ચિત્રકલા. ઓપ્શન એ જવાબ. ભારતીય સંગીતની ગંગોત્રી કોને કહે છે? સામવેદ, ઋગ્વેદ, અથર્વવેદ કે યજુર્વેદ? તો મિત્રો આવશે સામવેદ. ઓપ્શન એ જવાબ, સામવેદ.
સંગીત મકરંદ ગ્રંથમાં કેટલા પ્રકારની વીણાનું વર્ણન કરવામાં આવે છે? 15 પ્રકારની, 19 પ્રકારની, 17 પ્રકારની કે 17 પ્રકારની? તો મિત્રો, શું આવશે? 19 પ્રકારની. ઓપ્શન બી આવશે, 19 પ્રકારની. કયા રાજ્યમાં કુચીપુડી એ વધુ પ્રચલિત છે? કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ કે ઓરિસ્સા? તો મિત્રો, આવશે આંધ્રપ્રદેશ. ઓપ્શન બી જવાબ, આંધ્રપ્રદેશ. જે પ્રશ્ન આપણે આગળ, નીચેનામાંથી કઈ કૃતિ મહાકવિ ભાસની છે? માલતી માધવ, સ્વપ્નવાસદત્તમ, માલવિકાગ્નિ મિત્રમ, ઉત્તરામચરિત. જવાબ આવશે ઓપ્શન બી, સ્વપ્નવાસદત્તમ. પ્રાચીન સમયના માટીના રમકડા અને કેટલીક ચીજવસ્તુઓ ક્યાંથી મળી આવી છે? કચ્છના બન્ની પ્રદેશમાંથી, કાલીબંગાનમાંથી, ખંભાતમાંથી કે મધ્યપ્રદેશમાંથી? જવાબ આવશે મિત્રો, કાલીબંગાનમાંથી. ઓપ્શન બી જવાબ, કાલીબંગાનમાંથી. કથકલી એ કયા રાજ્યમાં વધુ પ્રચલિત છે? આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ કે ઓરિસ્સા? જવાબ આવશે ઓપ્શન સી, કેરળ. માતા પિતા તરફથી જે કાંઈ શારીરિક માનસિક લક્ષણો બાળકના જન્મથી મળે છે તેને મિત્રો શું કહેવાય? જૈવિક વારસો, ભૌતિક વારસો, સાંસ્કૃતિક વારસો કે આર્થિક વારસો? તો મિત્રો, એને કહેવાય જૈવિક વારસો. ઓપ્શન એ જવાબ, જૈવિક વારસો. નાટ્યશાસ્ત્ર અને અભિનવ દર્પણની નૃત્ય શૈલીના આધાર જે સ્ત્રોત છે મિત્રો કયા કયા છે? કુચીપુડી, કથકલી, કથક કે ભરતનાટ્યમ? જવાબ આવશે ઓપ્શન ડી, ભરતનાટ્યમ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ભારતમાં જરીકામના હુન્નર માટે કયું મિત્રો શહેર જાણીતું છે? અમદાવાદ, રાજકોટ, ભાવનગર કે સુરત? તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન ડી, સુરત. અભિનવ દર્પણ ગ્રંથની રચના મિત્રો કોણે કરી છે? ભરત મુનિ, નારદ મુનિ, નંદિકેશ્વર કે અહોબલ? તો મિત્રો, કરી છે નંદિકેશ્વર. ઓપ્શન સી જવાબ, નંદિકેશ્વર. અભિજ્ઞાન શાકુંતલમમાં જે નાટક છે એ નાટક મિત્રો કોના પ્રણયની કથા છે? તો દુષ્યંત શકુંતલા, માલતી માધવ, શ્રી ફરહાદ, ભરત શકુંતલા. તો જવાબ શું આવશે? દુષ્યંત શકુંતલા. ઓપ્શન એ જવાબ આવશે, દુષ્યંત શકુંતલા. ઓપ્શન એ જવાબ. ભારતીય સંગીતમાં મુખ્ય કેટલા રાગો છે? 1, 2, 3 કે 5? મિત્રો, જવાબ આવશે ઓપ્શન ડી, 5. સંગીત રત્નાકરના કર્તા કોને માનવામાં આવે છે? પંડિત નારદ, પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે, પંડિત સારંગદેવ, પંડિત અહોબલ. તમે જુઓ શું આવશે? પંડિત સારંગદેવ. ઓપ્શન સી જવાબ, પંડિત સારંગદેવ. રૂની પૂર્ણિમાથી તાંતણા ખેંચવાની સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની કળાને મિત્રો શું કહે છે? દોરડું બનાવવું, હાથ વણાટ, કાંતણ કે ઉપરના તમામ? તો મિત્રો, એને શું કહેવાય મિત્રો? એને કહેવાય કાંતણ. ઓપ્શન સી જવાબ આવશે, કાંતણ. અભિજ્ઞાન શાકુંતલમ નાટક વાંચી ગ્રંથ માટે રાખી કોણ મિત્રો નાચી ઉઠ્યા હતા? કવિ વિલિયમ્સ, કવિ બેલ, કવિ બિલ, કવિ ગેટ કે કવિ નેલ્સન? મિત્રો, કોણ હતા? તો હશે ઓપ્શન સી, કવિ ગેટ. અભિજ્ઞાન શાકુંતલમ નાટક વાંચી અને એ ગ્રંથને માથે ઉપર મૂકી નાચી પડ્યા હતા કવિ ગેટ.
જોઈએ પ્રશ્ન આગળ. નીચેના પૈકી નૃત્યના દેવતા કોને મિત્રો માનવામાં આવે છે? મહાદેવ નટરાજ, ભગવાન કૃષ્ણ, ભગવાન વિષ્ણુ કે પરમપિતા બ્રહ્મા? તો મિત્રો, મહાદેવ નટરાજને, ઓપ્શન એ જવાબ. નીચેના પૈકી કયા વાસણોને પકવેલ માટીના વાસણો પણ કહી શકાય છે? મેરકોટના વાસણો, સ્વાજાકોટના વાસણો, રાજાકોટના વાસણો કે ટેરાકોટના વાસણો? તો મિત્રો, જવાબ આવશે ટેરાકોટના વાસણો. કોણ આવશે? ટેરાકોટના વાસણ. જવાબ આવશે ઓપ્શન ડી, ટેરાકોટના વાસણો. ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન મિત્રો કયો જિલ્લો ગણાય છે? મહેસાણા, સાંચોર, રત્નાગીરી કે તાંજોર? જવાબ આવશે તાંજોર જિલ્લો, ઓપ્શન ડી જવાબ તાંજોર. પહેલા લોકોએ માટીના વાસણો બનાવવા શેની શોધ કરી હતી? કોપર, ધાતુ, સ્ટીલ કે આપેલ બધા? તમે જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ બધા. કોપરની, ધાતુની, સ્ટીલની, તમામની. જોઈએ પ્રશ્ન આગળ. વિશ્વ યોગ દિવસ કયો? વિશ્વ યોગ દિવસ તરીકે કયો દિવસ મનાવવામાં આવે છે? 17મી જુલાઈ, 21મી જૂન, 21મી એપ્રિલ કે 18મી નવેમ્બર? તો મિત્રો, જવાબ આવશે 21મી જૂન, ઓપ્શન બી જવાબ આવશે 21મી જૂન. કથક નૃત્ય શૈલીનો પુનરુદ્ધાર કરવાનો યશ કોના ફાળે જાય છે? મહારાણા પ્રતાપ, નવાબ વાજિદ અલી, નવાબ કુતબુદ્દીન, શ્રી રાજીવ ગાંધી. જવાબ શું આવશે? નવાબ વાજિદ અલી. જવાબ આવશે option B, Nawab Wajid Ali, option B જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે નીચેનામાંથી કઈ નાટ્યકૃતિને રચના કવિ ભરતમુનિ કરેલ નથી મિત્રો પૂછ્યું છે. તો સ્વપ્નવાસવદત્તમ, મહાવીર ચરિતમ, માલતી માધવ કે ઉત્તર રાજચરિત? જવાબ શું આવશે? સ્વપ્નવાસવદત્તમ. જવાબ આવશે ઓપ્શન એ, સ્વપ્નવાસવદત્તમ, ઓપ્શન એ જવાબ. જે પ્રશ્ન આગળ કે પાષાણ યુગના પશુ પંખીઓના આલેખનો મિત્રો ક્યાં જોવા મળે છે? ભરતકલામાં, સંગ્રહસ્થાનમાં, શિલ્પકલામાં કે ગુફાચિત્રોમાં? તો મિત્રો, જવાબ આવશે શિલ્પકલામાં, ઓપ્શન સી જવાબ શિલ્પકલામાં. જોઈએ આગળ પ્રશ્ન કે કયા વિસ્તારનું જડતર કામ પ્રાચીન સમયથી પ્રચલિત છે? બિકાનેર, જયપુર, રાણપુર કે સુરત? જવાબ આવશે બિકાનેર, ઓપ્શન એ જવાબ આવશે બિકાનેર. પ્રશ્ન આગળ આપણે જોઈએ કે કથક નૃત્યનો પુનરુદ્ધાર કરવાનો યશ નીચેના મિત્રો કયા નવાબને ફાળે જાય છે? વાજિદ અલી શાહ, બાબર, પૃથ્વીરાજ ચૌહાણ કે અકબર? તો જવાબ આવશે option A, Wajid Ali Shah, option A જવાબ. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે બધી કલાઓનો સંયોગ મિત્રો કઈ કલામાં છે? ચિત્રકલા, નાટ્યકલા, નૃત્યકલા કે સ્થાપત્યકલા? જવાબ આવશે ઓપ્શન બી, નાટ્યકલા. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે ભારત પ્રાચીન કાળથી માટીના વાસણો બનાવવા પ્રખ્યાત છે, એ ભારતના કયા સ્થળ પરથી કહી શકાય છે? વિશાખાપટ્ટનમ, નાગાર્જુનકોંડા, લાંઘણજ કે કાંચીપુરમ? જવાબ છે મિત્રો નાગાર્જુનકોંડા, ઓપ્શન બી જવાબ નાગાર્જુનકોંડા, ઓપ્શન બી જવાબ. જે પ્રશ્ન અને આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન જો શું છે કે અભિજ્ઞાન શાકુંતલમ નાટકના રચયિતા મિત્રો કોણ છે? મહાકવિ ભાસ, કવિ ભરતમુનિ, કવિ મહાકવિ કાલિદાસ કે કવિ ભવભૂતિ? જવાબ આવશે કવિ મહાકવિ કાલિદાસ. ઓપ્શન સી જવાબ આવશે. તો મિત્રો, અહીંયા આપણે જે 50 પ્રશ્નોનો વીડિયો છે, વીડિયો આપણે પાર્ટ 2 પૂરો કરીએ છીએ. જો તમે વીડિયો ગમે હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ આભાર માનું છું. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.